કતવારા ગામે ઇન્દોર ગોધરા નેશનલ હાઈવે પર દાહોદ LCBની ઐતિહાસિક કાર્યવાહી. રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડના વિદેશી દારૂ સાથે ટ્રેલર ઝડપાયું, રાજસ્થાનના ડ્રાઈવરની ધરપકડ. દાહોદ જિલ્લાના પોલીસ વડા રવિરાજસિંહ જાડેજા સાહેબના સ્પષ્ટ માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશન અસામાજિક પ્રવૃત્તિઓ પર કડક અંકુશ લાવવા દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સતત અસરકારક કાર્યવાહી કરી રહી છે. આ સૂચનાઓના અનુસંધાને એલસીબી દ્વારા ઇન્દોર ગોધરા નેશનલ હાઈવે પર કતવારા ગામ નજીક ઐતિહાસિક સફળતા પ્રાપ્ત કરવામાં આવી છે. ગઈકાલે એલસીબીની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વિશ્વસનીય બાતમીના આધારે ટાટા કંપનીનું બંધ બોડીનું ટ્રેલર આરજે ચૌદ જેજે એકાવન સાઠ નંબરનું ટ્રેલર અટકાવવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન ચોખાના ઠેલાઓમાં આડમાં છુપાયેલો ભારતીય બનાવટનો વિદેશી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. કુલ એક એક હજાર ઓગણચાલીસ પેટીઓમાં પચીસ હજાર છપ્પન બોટલો મળી આવી, જેથી અંદાજિત કિંમત એક કરોડ સાઠ લાખ ચાલીસ હજાર ચારસો થાય છે. આ કેસમાં ટેલર ડ્રાઈવરનું તાજારામ રહે બાડમેર, રાજસ્થાનને ઝડપી લેવામાં આવ્યો છે. દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવા લેવાયેલ ટેલર, બે મોબાઈલ ફોન તથા ચોખાના ઠેલામાં મળી કુલ રૂપિયા એક કરોડ એક્યાસી લાખ પાંત્રીસ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કતવારા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ગુનાપાત્ર ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીમાં દારૂની હેરાફેરીનો નેટવર્ક પર મોટો પ્રહાર થયો હોવાનું પોલીસ વિભાગે જણાવ્યું છે. રિપોર્ટર વિપુલકુમાર બારિયા, પીપલોદ. અમારી ચેનલને લાઇક, શેર કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.